ભાઠેનામાં એક સગ્ગા મામાએ તેના ભાણેજની નિર્મમ હત્યા કરી નાખી છે. છરા વડે તેના સાત ટુકડા કર્યા, તેને બોરીમાં બાંધી અને એક્ટિવામાં લઈ જઈ અને ખાડીમાં ફેંકી દીધા. સુરતના ભાઠેનામાં હત્યાનો એક એવો બનાવ સામે આવ્યો છે કે જે સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. જી હા, ભાઠેનામાં એક સગ્ગા મામાએ તેના ભાણેજની નિર્મમ હત્યા કરી નાખી છે. ન માત્ર હત્યા પરંતુ હથોડી વડે તેની હત્યા કરી, છરા વડે તેના સાત ટુકડા કર્યા, તેને બોરીમાં બાંધી અને એક્ટિવામાં લઈ જઈ અને ખાડીમાં ફેંકી દીધા. બે ફેરા કર્યા અને પછી પોતે જ પોતાનો ભાણેજ ગુમ થઈ ગયો છે તેવી ફરિયાદ નોંધાવી અને પોલીસને પણ ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે શું છે સમગ્ર બનાવ, તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. આ બનાવ છે સુરતના ભાઠેનાનો અને સુરતના ભાઠેનામાં મામા મોહમ્મદ ઇફ્તિકાર વાજીદ અલીએ તેના જ ભાણેજ મોહમ્મદ આમિર આલમની નિર્મમ હત્યા કરી નાખી છે. જો આ હત્યાના કારણ પાછળની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે માહિતી મળી રહી છે, મૃતક મોહમ્મદ આમિર આલમ અને હત્યારો મામો મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ અલી આ બંને મૂળ બિહારના કટિહારના રહેવાસી હતા. ભાઠેનામના શિવશક્તિનગરમાં ભાડાના ફ્લેટમાં રહેતા હતા અને સાથે જ બંનેનો ઉધના રોડ ઉપર રોડ નંબર આઠ પર ત્રીસ સિલાઈ મશીન ભાડે ચલાવતા હતા. ઘણા સમયથી ભાણેજ હિસાબ કરી અને પ્રોફિટ બતાવતો હતો, પરંતુ રોકડ છે તે મામાને જમા કરાવતો ન હતો. ઘણા બધા દિવસો સુધી આવું ચાલ્યું એટલે મામાએ છે તે વારંવાર ભાણેજ પાસે રોકડની માગણી કરી હતી, પણ ભાણેજ એમને રોકડ આપતો ન હતો. જેને લઈને મામાએ કહ્યું કે હવે મારે અલગથી જ મારું ખાતું શરૂ કરવું છે, એટલે તે ત્યાંથી અલગ એમને બીજી જગ્યાએ ખાતું શરૂ કર્યું હતું અને તેમને પોતાના ભાગના જે પંદર મશીન છે તેને પાછા આપી દેવા માટે ભાણેજને વારંવાર કહ્યું હતું, પરંતુ ભાણેજે તેમના ભાગના મશીન પાછા આપવાની છે તે ચોખ્ખી મનાઈ કરી દીધી હતી અને ત્યારબાદ મનોમન છે તે પોતાના ભાણેજનું ઢીમ ઢાળી દેવાનું જે પ્લાનિંગ છે તે મામાએ ઘડ્યું હતું.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ભાઠેના બ્રિજ છે એની પાસે જ જે વ્યક્તિ રહે છે મોહમ્મદ આમિર આલમ રહે એજન્ટ, જેમની ઉંમર છે આશરે છવ્વીસની આસપાસ, એ અને જે મરણ જનાર છે એ અને એમના મામા જેઓ મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ અલી, જેમનું મૂળ વતન બાલુઘાટ બિહાર છે, તે બંને જણા એક જ મકાનમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા હતા. વર્ષોથી, દસેક વર્ષથી, આઠ આઠ દસ વર્ષથી તેઓ બંને પોતે સાથે જ બિઝનેસ કરતા હતા, જેમાં ખાતાનું એમનું બિઝનેસ, ખાતાનું એમનું કામ ચાલતું હતું, જેમાં દુપટ્ટા બનાવવા, લેગિંગ્સ બનાવી આ બંને જણા ભાગીદારીમાં કામ કરતા હતા. બંને વચ્ચે ફાઇનાન્શિયલી મનદુખ થતા જે આરોપી છે મોહમ્મદ ઇફતાર વાજિદ અલી, જેઓ એમના મરણ જનારા મામા થાય છે, એમણે કીધું કે મને તું મારો જે બાકીનો હિસાબ બાકી છે એ આપી દે અને જે ખાતાના મશીનો છે એ પણ મને અલગથી આપી દે, કારણ કે મારે અલગથી ધંધો પાણી કરવો છે, આપણને બંનેને અત્યારે ફાવતું નથી સાથે. તો જે મરણ જનાર છે, ભોગ બનનાર છે મોહમ્મદ આમિર આલમ, જેમણે કહ્યું હતું કે અત્યારે હું હિસાબ કરવા માટે થઈને સક્ષમ નથી અને સામે દિવાળી પણ આવી ગઈ છે, તો બધું કામ પતાયા પછી આપણે હિસાબ કરીશું અથવા તો અત્યારે આપણે સાથે મળી અને કામ કરીએ અને તમારે ઉતાવળ હોય તો અત્યારે હું આ હિસાબ કરી શકું એમ નથી. જે બાબતે વાત કરતા જે આરોપી છે એમના મામા છે મોહમ્મદ ઇખ્તિયાર વાજિદ, તેઓએ તેઓ ગુસ્સે થઈ ગયેલા હતા અને તેમણે મનમાં જ એક મહિનાથી પ્લાન કર્યો હતો કે હવે હું આ જે મારો ભાણો છે એનું કોઈ પણ રીતે હું નિકાલ કરી દઈશ. આ બાબતે એણે ઘણું બધું સર્ચ કર્યું, જોયું કે કેવી રીતે મર્ડર થઈ શકશે. આખું સર્ચ કરવાના અંતે એમણે તારીખ છ ઓક્ટોબરના રોજ બંને એક જ રૂમમાં રહેતા હતા, ત્યાં વહેલી સવારે અગાઉના દિવસે પ્લાન મુજબ એક હરવો લઈ આવ્યા હતા અને એનાથી માથા પર વાર કર્યો હતો અને વાર કરી અને જ્યારે મૃત્યુ નીપજ્યું એ પછી જે છરા છે એના વડે એમણે બોડીને ડિસ્પોઝ કરી હતી અને એ બોડીને ભરી અને પછી જે ખાડી છે એ ખાડીમાં પણ નિકાલ કર્યો હતો. આ બાબતના સીસીટીવી ફૂટેજીસ પણ પોલીસે કબજે કર્યા છે. સૌથી પહેલાં એક દિવસ અગાઉ અમારી પાસે જે મરણ જનાર છે એમના સગા ભાઈ કે બીજા એક્સટેન્ડેડ ફેમિલી ત્યાં જ આજુબાજુમાં રહે છે અને ધંધો ધંધો કરે છે, એ લોકો પોલીસ પાસે આવ્યા હતા કે અમારો ભાઈ ચાર દિવસથી મિસિંગ છે. પોલીસે મિસિંગની તપાસ કરતા લાસ્ટ લાસ્ટ ઇન ટુગેધરમાં એમના મામાને બોલાવ્યા હતા, કારણ કે એમના સાથે જ રહેતા હતા અને મામાને બોલાવતા અને ઇન્ટ્રોગેશન દરમિયાન મામા તૂટી ગયા હતા અને તેમણે કબૂલાત કરી હતી કે આ રીતે અમારે બંનેને ધંધામાં જે મનદુખ થયું હતું અને ફાઇનાન્શિયલ ઇસ્યુઝ જે ડીલ કરતા હતા એમાં જ ગુસ્સે આવી અને મેં ભાણાને મારવાનું નક્કી કર્યું હતું અને આખી ઘટનાને આ રીતે અંજામ આપ્યો છે. તો મિસિંગમાંથી અમે અત્યારે મર્ડરનો ગુનો પણ દાખલ કર્યો છે. જે વેપનથી એમણે મૃત્યુ નિપજાવ્યું હતું વેપન પણ અમે લોકોએ પોલીસે કબજે કર્યું છે. એમાંથી જે વાળ અને બ્લડના નમૂના સેમ્પલ્સ મળ્યા છે એ પણ અમે એફએસએલમાં મોકલ્યા છે અને ડીએનએના આધારે આગળની પ્રોસેસ પણ કરીશું, પરંતુ એ સેમ્પલ મળ્યા છે એના આધારે અમે આગળનો ગુનો પણ દાખલ કર્યો છે અને આરોપી પણ અમે અટક કરી લીધો છે.
સાહેબ, એને આ પ્લાન કઈ રીતના આવ્યો કે લાશના કટકા કરીને ખાડીમાં ફેંકી દેવાનો વિચાર કઈ રીતના આવ્યો?
એનું ઇન્ટ્રોગેશન દરમિયાન જે અમે પૂછપરછ કરી, આરોપીનું એક જ માનસિકતા હતી કે બને ત્યાં સુધી કોઈ વસ્તુ કે પુરાવો રાખવો જ નહીં કે જેના કારણે થઈ અને હું પકડાઈ શકું, મીન્સ આરોપી પકડાઈ શકે અને કોઈને મારા પર શક ના જાય એ માટે થઈને કોઈ નિશાન જ ન રાખવા એ રીતે મર્ડર કરવું, આ એનો પહેલેથી પ્લાન હતો. અને પોતે સિત્તેરપૂર્વક બચી જાય અને પૈસા અને મશીનો પોતે વાપરી શકે અથવા તો બધું વેચી અને પોતે વેતનમાં જઈને પણ એ પૈસાથી નવો ધંધો શરૂ કરી શકે અને પોતે પોલીસના ચોપડે કે પોલીસ પાસે પકડાઈ ન શકે એવી એક માનસિકતા સાથે જેણે આખું આ કામ કર્યું હતું અને પ્લાન કર્યો હતો. મેં જેમ અગાઉ કીધું એમ, જે મિસિંગ હતું અને મિસિંગના ઇન્ટ્રોગેશન, મિસિંગ વખતે જે ઇન્વેસ્ટિગેશન પોલીસનું ચાલ્યું એમાં લાસ્ટ લાસ્ટ ઇન ટુગેધર અને મામા સાથે આમ પણ મરણ જનાર રહેતા હતા, તો એનું ઇન્ટ્રોગેશન કરવું અને એમની પૂછપરછ કરવી ખૂબ જરૂરી હતી. ત્યારે જ મરણ જનારના ભાઈ કે જેઓ મિસિંગની જાહેરાત આપવા માટે પોલીસ સ્ટેશન આવ્યા હતા, એમણે કીધું કે અમારા મામા પોલીસ સ્ટેશને આવવા તૈયાર નથી અને એમણે કીધું કે મારે પોલીસના લફડામાં પડવું નથી અને હું મારી રીતે મામા ભાણેજની પણ તપાસ કરી રહ્યો છું અને તમે પણ તમારી રીતે તપાસ કરી શકો છો અથવા પોલીસ પાસે જઈ શકો છો. એટલે એ જ એક શંકાસ્પદ નિવેદન હતું જેના આધારે પોલીસે આનું ઇન્વેસ્ટિગેશન કર્યું, મામાને બોલાવ્યા અને ઇન્ટ્રોગેશનમાં આખી હકીકત સામે આવી.
જે પ્રમાણે અત્યારે પોલીસ દ્વારા માહિતી મળી છે કે જ્યારે પણ જ્યારે રવિવારની રાત્રે એટલે કે સોમવારની વહેલી સવારે ભાણેજ છે તે પોતાના રહેવા જ્યાં રહેણાંક છે ત્યાં સૂતો હતો, તે દરમિયાન મામા દ્વારા છે તે નવું જે સિલાઈનું કામકાજ શરૂ કરવાનું છે તેને લઈને એક દુકાન પરથી હથોડી અને છરો છે એ ખરીદવામાં આવે છે અને મોડી રાત્રે છે તે ભાણેજને હથોડીનો ઘા માથામાં મારી અને તેનું ઢીમ ઢાળી દેવામાં આવે છે. ત્યારબાદ છરા વડે તેના સાત કટકા કરવામાં આવે છે અને બે ફેરા કરી અને સોમવારની રાત્રે છે તેને ખાઈમાં ફેંકી દેવામાં આવે છે. ત્યારે પોતે જ મામા છે તે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવે છે અને જે જગ્યાએથી એમને હથિયારની ખરીદી કરી હોય છે તે હથિયાર ત્યાં જ અડધી કિંમતમાં પાછા વેચી પુરાવાનો પણ નાશ કરી દેવામાં આવે છે. ભાગમાં મશીન આપવાની ના પાડતા મામાએ આ પ્રકારનું જે પ્લાન બનાવ્યો હતો. અને અહીંયા ચોંકાવનારી બાબત એ પણ છે કે એક મહિનામાં વીસ વખત હત્યા કઈ રીતે કરવી, હત્યાના પુરાવાનો નાશ કઈ રીતે કરવો, જો હત્યામાં પકડાઈ જઈએ તો પોલીસ કેટલી સજા કરે, આ સહિતની માહિતી વીસ વખત Youtube પરથી મેળવી હોવાનો મામાએ છે તે કબૂલાત કરી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક અહીંયા ચિંતાનો વિષય એ પણ છે કે યુટ્યુબમાં આ પ્રકારનું જે કન્ટેન્ટ છે તે પણ પીરસવામાં આવતું હોય છે, જે ક્યાંક ને ક્યાંક હત્યાઓને પ્રોત્સાહન આપતું હોય છે. હાલ જે પ્રમાણે વિગતો મળી રહી છે, મામા દ્વારા પહેલા કેસને ગુમરાહ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસે લાલ આંખ કરતા પોપટની જેમ પોતાનો સમગ્ર ગુનો છે તે મામાએ કબૂલ કરી લીધો હતો. હાલ જે હથિયારો છે તેને કબજે કરી અને જે લાશના ટુકડા છે તે મેળવવાની કાર્યવાહી છે તે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. નમસ્કાર.